સુરતના ઉધના પોલીસ મથક વિસ્તારમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ટોપ દસમાં આવેલા ગણેશ આયોજકોનું સન્માન સમારોહ યોજાયો હતો. સાથે ઉધના પરમિટ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. ગણેશોત્સવની ઉજવણીને લઈ અત્યારથી જ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા ટોપ દસમાં ગણેશ આયોજકોનું સન્માન એટલે કે ઇનામ વિતરણ સમારોહ અને શ્રી ગણેશ ઉત્સવ સમિતિ ઉધના પરમિટ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. ઉધના બમરોલી ખાડી બ્રિજ પાસે આવેલ રાયકા સર્કલ પાસે શ્રી માધવ ગૌશાળા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરત શહેર પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાળા, ડીસીપી શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઉધના પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી જે એ ઝામરે સાહેબ, પીએસઆઈ શ્રી એમ કે ઈસરાણીજી, સ્થાનિક કોર્પોરેટર સોમનાથભાઈ મરાઠે, બળવંતભાઈ પટેલ તેમજ સર્વે ગણેશ આયોજકો અને સર્વે ગણેશ મંડળ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સાઈ યુવક મંડળ ગણપતિ મોહલ્લા,
અનિલભાઈ બિસ્કીટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશોત્સવ સુરત શહેર. આજે ઉધના પોલીસ વિસ્તારના ગણેશ ભક્તોનું સંમેલન અને વર્ષ બે હજાર ચોવીસના સંતોની આચાર પાલન કરનાર સર્વશ્રેષ્ઠ દસ ગણેશ મંડળોનું સન્માન સમારંભમાં આજે મારી સાથે સુરત શહેરના આ વિસ્તારના ઝોનના નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથસિંહ ગઢવી સાહેબ, સાથે સુરત મહાપાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન એવા સોમનાથભાઈ મરાઠે, મારી સાથે જ સમિતિના મંત્રી એવા ડૉક્ટર બળવંતભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ, અમિતભાઈ, સાથે પવનભાઈ ચૌધરી અને કાર્યકર સાથે જોડાયા.
કેતનભાઈ ઉગારે અને પીએસઆઈ શ્રી ઈસાણી સાહેબને હું વિનંતી કરીશ કે ટ્રોફી આપીને આ મંડળનું સન્માન કરે. શ્રી સાઈ યુવક મંડળ, શિવ સાઈ યુવક મંડળ.
અને આ ઉત્સવમાં, આવનાર ઉત્સવમાં ભગવાન ગણેશજીની આસ્થા અને ગરિમા સાથે લોકો ઉત્સવ ઉજવે તેની હું થોડું લોકોને પ્રવચનમાં જણાવ્યું હતું, બૌદ્ધિક લીધું અને સાથે સાથે આ ગણેશ ઉત્સવમાં આ સ્પર્ધા લોકો હજુ બહુ ઉત્સાહથી ભાગ લે તેના માટે આ પ્રયત્ન અમારા ચાલુ છે.
બોલો ગણપતિ બાપ્પા.
અને પોલીસ તંત્ર દ્વારા જે જાનવ બાળપા તેનું ઉત્સવ પાલન કરે તેના માટે માનનીય ભગીરથ સાહેબે પણ જણાવ્યું છે, તો લોકો આનું પાલન કરે તો જ ગણેશ ઉત્સવ સાચો કહેવાશે એવી અમારી સર્વની અપેક્ષા સાથે આશા રાખીએ છીએ.
બીજા નંબર પર આવે છે સીએનએમ ગ્રુપ ચીકુવાડી,
જય શ્રી ગણેશ, આભાર.
સીએનએમ ગ્રુપ ચીકુવાડી.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લોકોએ ગયા વખતે નિયમસર અને ખૂબ સારી રીતના ગણપતિજીની મૂર્તિની સ્થાપના અને વિસર્જનનું કાર્યક્રમ આખું આયોજન કર્યું હતું, એ તમામનો આજે સન્માનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ગણેશ ઉત્સવ સમિતિના તમામ સભ્યો પણ હાજર હતા. આ લોકોને ફરીથી અપીલ કરવામાં આવી છે કે એ લોકો નિયમ અનુસાર અ, શાંતિમય વાતાવરણમાં પવિત્રતા સાથે અને તમામ ધર્મો અને સમુદાયો વચ્ચે સૌહાર્દ રહે એ મુજબ અ, શ્રીજીની મૂર્તિની સ્થાપના કરે. અ, એમની જે દસ દિવસ, પાંચ દિવસ જેટલા પણ રાખે એ લોકો, અને ત્યારબાદ વિસર્જનની પ્રક્રિયા પણ એટલી જ શ્રદ્ધા અને પવિત્રતાથી કરે અને સારી રીતના લોકોને અ, કોઈને પણ અડચણ ન થાય, પૂરી સેફટી રાખે અને જે નિયમો બનાવવામાં આવે છે એનું પાલન કરે એ માટે અપીલ પણ કરવામાં આવી, એ માટે સમજ પણ આપવામાં આવી છે. અને આવી જ રીતના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ જ રીતના મિટિંગ કરી અને લોકોને આ બાબતે અવગત કરાવવામાં આવશે.